સુરેન્દ્રનગરના પાટડી ખાતે આવેલ માં શક્તિ માતાના મંદિરે સમગ્ર ઝાલાવાડમાંથી અનેક શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી રહ્યા છે. દર વર્ષની માફક આ વર્ષે પણ સુરેન્દ્રનગરમાં માં શક્તિના મંદિરમાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના લોકો પાટડીમાં દર્શન કરવા માટે ઉમટ્યા હતા. આગ જરતી ગરમીમાં પણ શ્રદ્ધાળુઓના ઘોડાપૂરના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા હતા. પાટણના રાજા કરણદેવને બાબરા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો, ત્યારે રાજા હરપાળદેવ અને શક્તિ માતાએ પાટણના રાજાને બાબરા ભૂતના ત્રાસથી બચાવ્યા હતા. રાજા કરણદેવે આપેલ વચન મુજબ હરપાળદેવ અને શક્તિ માતાએ એક રાતમાં 2300 ગામને તોરણ બાંધ્યા હતા, જેમાં પહેલું તોરણ પાટડીએ બાંધ્યું હતું અને છેલ્લું તોરણ દીગડિયા ગામે બાંધ્યું હતું. તેઓ 2300 ગામના ધણી પણ કહેવાયા. ત્યારે શક્તિ માતા વિક્રમ સંવંત 1171ના ચૈત્ર વદના દિવસે ધરતીમાં સમાયા હતા. તેના માટે આ ઉજવણી અહીંયા કરવામાં આવી અને રાજ્યભરમાંથી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના લોકો પાટડી ખાતે ઉમટી પડ્યા હતા.